માણસના કયા નિર્ણયની ક્યારે કેવી અસર થાય છે તેની તેને ભાન નથી હોતી, અને ક્યારેક માણસ એવા નિર્ણય લઈ લેતું હોય છે કે જેનું પરિણામ આખા પરિવારને ભોગવવું પડે. આવી જ કંઈક ઘટના બની સુરતમાં, જ્યાં એક મહિલા પોતાના બે વર્ષના બાળકને લઈને આપઘાત કરવા માટે પહોંચી અને આપઘાતનો પ્રયાસ કર્યો. જો કે આ મહિલાએ આપઘાતનો પ્રયાસ શા માટે કર્યો, શું થયું હતું, જાણીશું આ રિપોર્ટમાં.
ચૌદમા માળેથી મોતની છલાંગ, બે વર્ષના બાળક સાથે કરી આત્મહત્યા. બીમારીથી કંટાળીને કર્યું મોતને વહાલું. સુરતનો અલથાણ વિસ્તાર ત્યારે ધ્રુજી ઉઠ્યો જ્યારે એક મહિલાએ બે વર્ષના બાળક સાથે મોતને વહાલું કર્યું. અલથાણ વિસ્તારમાં આવેલી આ ઇમારત, અહીં રહેતા લોકો ત્યારે ચોંકી ઉઠ્યા જ્યારે અચાનક જ મોટો અવાજ આવ્યો. લોકો એકઠા થઈ ગયા અને પોલીસને જાણ કરવામાં આવી. આ હૃદયદ્રાવક દ્રશ્યો સામે આવ્યા. સ્થિતિ એવી હતી કે ચોતરફ હાહાકાર મચી ગયો. નવાઈની વાત તો એ છે કે મહિલા ચૌદમા માળેથી પડતું મૂક્યા બાદ પણ જીવિત હતી અને બે વર્ષના બાળકનું ઘટના સ્થળે જ મોત થઈ ગયું હતું. સ્થાનિક લોકોએ તરત જ એમ્બ્યુલન્સ અને પોલીસનો સંપર્ક કર્યો હતો. ચૌદ વર્ષની મહિલાને સારવાર અર્થે તુરંત જ હોસ્પિટલ ખસેડવામાં આવી, પરંતુ સારવાર દરમિયાન માતાનું પણ મોત થઈ ગયું. પરંતુ આ ઘટના પોલીસ માટે પડકાર બની હતી, કારણ કે જે ઇમારત પરથી મહિલાએ આત્મહત્યા કરી હતી તે મહિલા તે ઇમારતની રહેવાસી નહોતી. સાથે જ મહિલા કોણ છે તેને લઈને કોઈ જ ડોક્યુમેન્ટ પોલીસને મહિલા પાસેથી નહોતા મળ્યા, જેથી મહિલાએ આત્મહત્યા શા માટે કરી તે પ્રશ્નના જવાબ પહેલા પોલીસે એ પ્રશ્નનો જવાબ શોધવો પડ્યો કે આ મહિલા કોણ છે.
છે. એમાં મહિલા પોતાના બાળક સાથે ચૌદમા માળાથી જમ્પ કરેલો છે. એમાં જગ્યા ઉપર જ બાળકનું મોત થયું છે. બાળકની ઉંમર આશરે પાંચ વર્ષની આસપાસ છે. મહિલાની ઉંમર ત્રીસ વર્ષનીથી પાંત્રીસ વર્ષની વચ્ચે જણાઈ આવે છે, પણ હાલ એ અનકોન્શિયસ છે અને એની સારવાર ચાલુ રહી છે.
ઘટનાના દસ કલાક બાદ પોલીસને મહિલા અને તેના પુત્રની ઓળખ કરવામાં સફળતા મળી. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે મહિલાનું નામ જાહિદા મોહમ્મદ ઇરફાન આલમ છે અને બાળકનું નામ અરફાન. જાહિદાની ઓળખ એ રીતે થઈ કે મૃતક જાહિદાના પતિનું નામ મોહમ્મદ ઇરફાન આલમ છે.
મોહમ્મદ ઇરફાન આલમ હોસ્પિટલમાં લેબ ટેકનિશિયન તરીકે ફરજ બજાવે છે. નાઇટ શિફ્ટ પૂર્ણ કરી સવારે ઘરે પરત ફર્યા ત્યારે ઘરે તાળું જોવા મળ્યું. પત્ની અને બાળકનો કોઈ સંપર્ક ન થતા શોધખોળ શરૂ કરી અને તે દરમિયાન પતિને જાણ થઈ કે કોઈ મહિલાએ બિલ્ડિંગ પરથી કૂદીને આત્મહત્યા કરી છે. પતિએ હોસ્પિટલમાં તપાસ કરતા સમગ્ર મામલો સામે આવ્યો. પતિની પૂછપરછમાં સામે આવ્યું કે જે ઇમારત પરથી જાહિદાએ મોતને વહાલું કર્યું હતું તેનાથી દોઢ કિલોમીટર દૂર રહેતી હતી. પોલીસ તપાસમાં સામે આવ્યું કે મૃતક મહિલા છેલ્લા ઘણા સમયથી માઇગ્રેનની ગંભીર સમસ્યાથી પીડાતી હતી અને તેની મગજની સારવાર પણ ચાલી રહી હતી. પ્રાથમિક તપાસ મુજબ આ બીમારીના કારણે જ તેણે આવું આઘાતજનક પગલું ભર્યું હોવાની શક્યતા છે. જોકે પોલીસ હાલ આ મામલે અન્ય પાસાઓ પર પણ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. પરંતુ બીમારીથી કંટાળીને મહિલાએ તો આત્મહત્યા કરી લીધી, પરંતુ જે બાળક હજુ પાપા પગલી કરતા પણ નહોતું શીખ્યું તેનું મોત થયું. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.